मैं भी सफल हो सकता हूं પ્રેરણાયુક્ત સાફલ્ય ગાથા એપિસોડ એકમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કોને સફળ થવું નથી ગમતું? દરેક વ્યક્તિને કોઈના કોઈ ફિલ્ડમાં સફળતા જોઈએ છે. ભગવાને દરેક વ્યક્તિને તેના કર્મ અનુસાર વિવિધ ક્ષમતા અને વિવિધ શક્તિઓ આપેલી છે, પરંતુ ભગવાને દરેક વ્યક્તિઓને એક સરખો સમય એટલે કે ચોવીસ કલાક દિવસના અને એક સરખી તકો આપેલી છે. તો માનવી કોઈ કોઈ જગ્યાએ ક્યાં નિષ્ફળ જાય છે? તો આજે સાફલ્ય ગાથામાં આપણે જોઈશું કે માનવની સફળતા પાછળ મુખ્ય બે પરિબળો જવાબદાર હોય છે. એક પરિબળનું નામ છે એની મહેનત અને બીજું જે છે તે છે યોગ્ય માર્ગદર્શન. તો આપણે પ્રેરણાયુક્ત સફલ્ય ગાથાની અંદર એક એવા વ્યક્તિને લાવ્યા છે જે પોતાના જીવનની અંદર પ્રથમ મુકામે ખૂબ સુંદર સફળતા મેળવેલી છે. તો હું પ્રેરણાયુક્ત સાફલ્ય ગાથા એક એપિસોડની અંદર આજે આપણી સમક્ષ લાવ્યા છે માત્ર નડિયાદ નહીં, માત્ર ખેડા જિલ્લો નહીં, માત્ર ચરોતર નહીં, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર ગત વર્ષ માર્ચ બે હજાર ચોવીસની એસએસસી પરીક્ષામાં જ્વલંત સફળતા મેળવનાર, સમગ્ર ગુજરાતની અંદર ફર્સ્ટ ક્રમાંક મેળવનાર એવા મેમન સલમા એસએસસી બોર્ડની પરીક્ષાની અંદર ગણિતમાં સોમાંથી સો માર્ક્સ, વિજ્ઞાનમાં સોમાંથી સો માર્ક્સ, સામાજિક વિજ્ઞાનમાં પણ સોમાંથી સો માર્ક્સ, સંસ્કૃતમાં પણ સોમાંથી સો માર્ક્સ અને ઇંગ્લિશ વિષયમાં નવ્વાણું માર્ક્સ, સાથે ગુજરાતીમાં છન્નું માર્ક્સ, આટલા બધા માર્ક્સ મેળવેલા છે. તો આજે આપણા આ એપિસોડની અંદર સ્વાગત કરીશું મેમન સલમાનું. આપનું આ એપિસોડમાં હાર્દિક સ્વાગત છે.
Thank you sir.
તો અમારા દર્શક મિત્રો પણ જાણવા આતુર હશે કે આ જ્વલંત સફળતા મળશે એવો તમને ક્યાં સુધી વિશ્વાસ હતો?
એકચ્યુઅલી ધોરણ દસની શરૂઆત તો એ જ ગોલ રાખીને કરી હતી કે સારામાં સારું રિઝલ્ટ મેળવવું છે, પરંતુ એક્ઝામ આપ્યા પછી એટલો આત્મવિશ્વાસ હતો કે ખેડા જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવી શકીશ, પરંતુ આખા ગુજરાતમાં ફર્સ્ટ રેન્ક મેળવવો એ મારા માટે એક સ્વપ્ન જેવું જ હતું, જે સાકાર થયું, જેની મને ખૂબ જ ખુશી છે.
Very nice. અમે એ પણ જાણવા માંગીશું કે આપના ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે, આપ ક્યાંના વતની છો?
હું નડિયાદની જ રહેવાસી છું અને મારા મધર એક સિંગલ પેરેન્ટ છે, જેમણે અમે બે સિસ્ટર્સ છીએ, હું અને મારા દીદી. મારા મમ્મીએ જ અમને બાળપણથી ભણાવ્યા છે અને મારા દીદી હમણાં ડૉક્ટર બન્યા છે, એમબીબીએસથી ગ્રેજ્યુએટ થયા છે અને મેં લાસ્ટ યર ટેન્થ પાસ કર્યું અને હાલ ઇલેવન્થ સાયન્સમાં છું.
Good good. આ સફળતાના શિખરો જ્યારે આપણે સર કર્યા ત્યારે કોઈ સંઘર્ષ, કોઈ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય કે કોઈ અડચણ એવી આવી હોય, એવું કોઈ બનેલું ખરું?
વિઘ્નોમાં તો સ્ટુડન્ટની લાઈફમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક ડિસ્ટ્રેક્શન રમવાનું, ટીવી, વિડીયો ગેમ્સ, ફોન એ જ હોય છે. તો ઓનેસ્ટલી હું આઠમા ધોરણ સુધી બહુ જ રમી છું, પણ નવમાથી અને નવમું ધોરણ આવે એટલે આપણી લાઈફમાં, સ્ટુડન્ટ લાઈફમાં થોડા ચેન્જીસ આવે જ. એ જ પ્રમાણે મારે પણ મારું રમવાનું અને ગેમ રમવાની એવું બધું થોડું ઓછું કરવું પડ્યું અને ધોરણ દસમાં તો બિલકુલ ઓછું કરવું પડ્યું.
કેવી રીતે આ how to possible આટલા બધા માર્ક્સ દસમા ધોરણમાં લાવવા અને ચાર વિષયમાં સોમાંથી સો માર્ક્સ, આ કેવી રીતે પોસિબલ બન્યું? શું પ્લાનિંગ હતું તમારું?
સ્ટાર્ટિંગ તો મેં પહેલાં કહ્યું એવી જ રીતે કે એ જ ગોલ સાથે કરી હતી કે બહુ સારા માર્ક્સ મેળવવા છે, પણ જે શિક્ષકોએ, મારી શાળાના જે શિક્ષકોએ મને નવમામાં બી ભણાવી હતી, તેમણે મારા ટેસ્ટ ટેસ્ટના રિઝલ્ટ જોયા હતા અને એમ એમણે મને એક નવો ગોલ આપ્યો કે તું ગુજરાત ફર્સ્ટ પણ આવી શકું છું. અને મેં કશું વિચાર્યા વગર બસ ખાલી મહેનત કરવાની ચાલુ કરી, જેમાં હું નડિયાદની VISION સ્કૂલ ઓફ સાયન્સમાં ભણેલી છું, એટલે સવારના સાતથી બપોરના ત્રણ વાગ્યા સુધીનો ટાઈમ તો સ્કૂલમાં જ જતો રહેતો હતો. આવીને હું થોડીવાર રેસ્ટ લેતી હતી, જમીને પાંચ સાડા પાંચ વાગ્યા સુધી. ત્યારથી પાછું હું વાંચવાનું ચાલુ કરું તો રાત્રે જમ્યા સુધી, જમ્યા પછી પણ થોડીવાર અને થોડીવાર ગેમ બી રમતી હતી રાત્રે અડધો એક કલાક યા ફોર્ટી ફાઇવ મિનિટ્સની અરાઉન્ડ. પણ લગભગ સ્કૂલ અને સ્કૂલનું હોમવર્ક એના સિવાય મારું દરરોજનું રીડિંગ સ્ટાર્ટિંગમાં ત્રણેક કલાકનું હતું, પણ બોર્ડ એક્ઝામ આવતા આવતા ચાર કલાક, સાડા ચાર કલાક એવી રીતે.
અને પેપર જે લખવાની પ્રેક્ટિસ હોય છે, આ તો તમારા રીડિંગની તમે વાત કરી, પરંતુ પેપર કેટલા લખ્યા અને કયા વિષયના અને કોણ ચેક કરતું હતું ને કેવી રીતે કોન્ફિડન્સ આવતો હતો કે ના, આ પેપરમાં મારે સોમાંથી સો માર્ક્સ આવશે જ એમ, તો એની કોઈ પ્રેક્ટિસ કરી હતી?
હા, પેપર લખવાની તો મેં બહુ જ પ્રેક્ટિસ કરી છે. એક્ઝામ પહેલાં મેં જાતે એંસી એંસી માર્ક્સના બધા જ વિષયોમાં દસથી બાર પેપર લખેલા છે અને એ બહુ ઇમ્પોર્ટન્ટ બી હોય છે તમારા માટે, કારણ કે પેપર લખવાથી તમને આઈડિયા બી, પહેલાં એકવાર આખો કન્ટેન્ટ, આખો સિલેબસ રેડી થઈ ગયો હોય અને તમે પેપર લખો તો તમને આઈડિયા આવે છે કે હા, આ સબ્જેક્ટમાં મારે આટલું ક્લિયર છે અને આટલું જ કરવાનું રહે છે. એમાંથી એમાંથી તમને કોન્ફિડન્સ બી મળે છે. અને બીજી વસ્તુ એ કે ટાઈમ મેનેજમેન્ટ ખબર પડે છે કે આ પેપરમાં મારે ઉતાવળ કરવા જેવી છે, આ સેક્શનમાં મને કેટલો ટાઈમ જોઈશે. એક્યુરસી વધે છે તમારી પેપર લખવાથી.
અચ્છા, શરૂઆતમાં જ્યારે તમે કોઈ વિષય ભણ્યા દસમામાં, તો તમને એવું લાગતું હતું કે મને આ વિષય ડરાવી રહ્યો છે અથવા આ વિષય મારા થોડાક સમજણની બહાર છે અથવા આના પાછળ મારે વધારે મહેનત કરવી જોઈએ, એવો કોઈ વિષય હતો?
ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે તો ખાસ કરીને સામાજિક વિજ્ઞાન જ એવો વિષય હોય છે કે જે એમને ડરાવી શકે, કારણ કે એમાં યાદ રાખવું બધું બહુ મુશ્કેલ હોય છે. પરંતુ મારી આખી એસએસની ચોપડીનું બોર્ડની એક્ઝામ આવતા સુધી સુધી આવતા સુધી મેં પાંચથી છ વાર રિવિઝન કરી નાખ્યું હતું, જેના કારણે મને બહુ જ હેલ્પ મળી.
તો શું આવો સ્કોર કોઈ બીજો વિદ્યાર્થી વિચારે, જે અત્યારે જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, કે મારો પણ આવો સારો સ્કોર આવે, તો એ બીજા વિદ્યાર્થીઓ માટે પોસિબલ છે?
બિલકુલ, બિલકુલ પોસિબલ છે અને પાંચસો પંચાણું જ છે, હજુ પાંચ માર્ક્સ બી ખૂટે છે, તો એનાથી બી આગળ જઈ શકે છે વિદ્યાર્થીઓ. પણ એના માટે કહેવાય છે કે મન હોય તો માંડવે જવાય, તો દિલથી મહેનત કરવી જરૂરી છે અને યોગ્ય માર્ગદર્શન તમને મળવું જરૂરી છે અને જે તમને મહેનત કરવાનું માર્ગદર્શન આપવામાં આવે એના એને ફોલો કરવું જરૂરી છે.
આટલી મોટી સફળતાનો શ્રેય જો આપવાનો થાય તો આપ કોને આપો છો?
સૌપ્રથમ તો હું મારી સફળતાનો શ્રેય અલ્લાહ તાલાને જ આપીશ, કારણ કે એમના સપોર્ટ વિના તો કશું જ કરવું શક્ય હતું નહીં. ત્યારબાદ મારા મમ્મી, જેમણે મને બધી જ સિચ્યુએશનમાં બધી જ રીતે સપોર્ટ કર્યો છે. મારી શાળાના શિક્ષકો, એમણે પણ મને જેટલી રીતે બની શકે એટલી રીતે સપોર્ટ કર્યો છે. ત્યારબાદ મારો સમાજ, એમણે પણ જે રીતે બની શકે એમણે મને મને સાથ સહકાર આપ્યો છે આખા વર્ષ દરમિયાન. તો મારી સફળતા પાછળ આ બધા જ લોકોનો બહુ જ મોટો ફાળો છે અને હું એમને લીધે જ અહીંયા સુધી પહોંચી શકી છું.
હાલ તમે શું કરો છો
હાલ હું ધોરણ અગિયાર સાયન્સમાં બી ગ્રુપ સાથે અભ્યાસ કરી રહી છું.
અને ભવિષ્યમાં તમારું શું ગોલ છે હવે?
નેક્સ્ટ યર મારે નીટની એક્ઝામ આપવી છે અને એમબીબીએસ કરવું છે, જે મારા સિસ્ટરે કર્યું છે, અને આગળ પછી એમડી કાં તો એમએસ કરવાનો બી વિચાર છે અને દેશ અને સમાજને જેટલી રીતે હેલ્પ કરી શકું એટલી રીતે એવી રીતે હેલ્પ કરું એવો ગોલ છે મારો.
ખૂબ સરસ. જનરલ બધા વિદ્યાર્થીઓ આપણે જોઈ રહ્યા છે, તો બધા વિદ્યાર્થીઓને કોઈ પ્રેરણાયુક્ત સંદેશ આપ કહેવા માંગતા હોય તો?
સ્ટુડન્ટ્સને હું એટલું જ કહીશ કે આ જે તમારી સ્ટુડન્ટ લાઈફ છે એ તમારી લાઈફનો ગોલ્ડન પીરિયડ છે, એને પ્લીઝ વેસ્ટ ના કરશો. અને હું હું પોતે પણ એક સ્ટુડન્ટ છું, હું જાણું છું આપણી લાઈફમાં ઘણા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે, પણ એ બધાથી દૂર રહો અને આ સમયને સાચવી લેશો તો આગળ સમય તમને સાચવી લેશે. અને મેઇન મારે જે વસ્તુ કહેવી છે વિદ્યાર્થીઓ માટે, તમારા પેરેન્ટ્સ ફાઇનાન્શિયલી વધારે સ્ટ્રોંગ બી હોય, પણ મતલબ જે બી હમણાં તમે સોસાયટીમાં, સમાજમાં તમારા માતા પિતાના નામથી ઓળખાવ છો, પણ મારું તમને એવું કહેવું છે કે તમે લાઈફમાં એવું કંઈક કરો કે તમારા પેરેન્ટ્સ તમારા નામથી ઓળખાય.
તો એ જ મારું કહેવું છે, માર્ગદર્શન.
ખૂબ સરસ. કાર્યક્રમમાં આપ આવ્યા, અમારા દર્શક મિત્રોને બહુ સુંદર માહિતી આપી, પ્રેરણા પૂરી પાડી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો, આપણે હજુ પણ સલમાને કોઈ પ્રશ્ન પૂછવા હોય તો યુટ્યુબ ચેનલની અંદર આપ પ્રશ્ન પૂછી શકશો. આપણે એમની પાસેથી જવાબ લઈશું અને આપ એમના જે કંઈ જવાબો છે એનાથી આપણને અવશ્ય પ્રેરણા મળશે. તો આ સાથે આ પ્રથમ એપિસોડ આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું એક નવી સફળ વ્યક્તિ સાથે નવા એપિસોડમાં. ત્યાં સુધી ગુડ બાય.